જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
અમૃત પુષ્પ કેન્દ્ર ચલાલા. અમૃત પુષ્પના સેવનથી જે લોકો ફરી વખત અમૃત પુષ્પ લેવા આવ્યા છે, એવા દર્દી આગળથી આપણે જાણીએ કે એને અમૃત પુષ્પનું સેવન કર્યા પછી એમને લોકોને એમની બીમારીની અંદર શું શું ફાયદા થયા છે. જય દ્વારકાધીશ ભગવાન.
જય દ્વારકાધીશ.
થોડુંક જોરથી બોલજો ભગવાન.
જય દ્વારકાધીશ.
કયું ગામ આપણું ભાઈ?
મારું ગામ શિહોર છે.
તમારું આખું નામ જણાવો.
યોગેશભાઈ શરદભાઈ કુકડિયા.
હવે આપ અમૃત પુષ્પ શું તકલીફ માટે અને કોના માટે લઈ ગયા હતા?
મારા વાઈફ માટે લઈ ગયો હતો.
એમને શું તકલીફ હતી?
એને ગોઠણમાં જે તે સમયે પાણી ભરાણા હતા. પહેલા એ કઢાવ્યા હતા, પછી પાછું ફરી વખત એ જ પ્રશ્ન થયો હતો. પછી અમૃત પુષ્પ અને પર્વતરાજ તેલ.
બરાબર. હવે કેટલા સમયથી પીડા ભોગવતા હતા અને તકલીફો કેટલા ટાઈમથી હતી અને શું શું તકલીફો હતી?
પહેલા એ હતું ત્યારે તો કઢાઈ નાખ્યું હતું, પછી પાછું શરૂ થયું હતું.
એના હિસાબે શરીરની અંદર તકલીફો હાલવા ચાલવામાં કે શું પડતી?
બહુ ભયંકર, બેહી નો કે હાલી નો કે.
આ પીડા કેટલા વર્ષ જૂની ભાઈ?
એ આમ માનો કે એને કઢાવ્યા પછી પછી 6 મહિને ઉબળી હતી.
હા, ત્યાર પછી કેટલા આપણે અમૃત પુષ્પ શરૂ કર્યા પહેલા કેટલા મહિના પીડા ભોગવી?
પછી એ લગભગ 4-5 મહિના પાકા.
4-5 મહિના બેસે, ઊભા થવું, કામ કરવા, બધી તકલીફો.
હા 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 હા, બધી રીતે, બધી રીતે.
ત્યાર પછી આપણે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું ભગવાન?
હા, બે.
2 બોટલનું સેવન કર્યા પછી એ જે તકલીફો હતી એની અંદર શું શું ફાયદા?
બધું આ એ એની મેળે હુકાઈ ગયું.
પાણીનું શું થયું? ગોઠણનું પાણી જે ભરાણું હતું એ સુકાઈ ગયું.
હા હા, હુકાઈ ગયું, હુકાઈ ગયું.
અત્યારે હાલવું ચાલવું કામકાજ કરવું તો તમારી દ્રષ્ટિએ રિઝલ્ટ કેટલું કહી શકાય?
બધું રેડી છે. 100%.
100% એ 100%. ભગવાનની કેવડી કૃપા થઈ મારા વાલા. તમારો ફોન નંબર જણાવો
સવાલ 9427777664.
એકદમ ધીમેથી.
9427777664.
હવે રેડી. જય દ્વારકાધીશ ભગવાન.
જય દ્વારકા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કયું ગામ વાલા?
નાની કુકાવાવ.
જોરથી તમારું નામ, તમારું નામ કયો?
નાની કુકાવાવ. પ્રદીપભાઈ લાલજીભાઈ આગોલા.
બરાબર. હવે આપ અમૃત પુષ્પ કોના માટે અને શું તકલીફ માટે લઈ ગયા હતા?
મારા પપ્પા માટે લઈ ગયો તો એમને કેન્સરની તકલીફ હતી, એટલે દાઢનું.
શેનું કેન્સર આવ્યું હતું ભાઈ? એટલે શું શું તકલીફો પડતી હતી?
એટલે આમ દુખાવો થતો હતો અને ગુમડા નીકળતા હતા ને એવું થતું હતું.
હવે કેટલા ટાઈમથી આ પીડા હતી ભાઈ?
3 મહિના હતા.
હવે ત્યાર પછી આપણે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું ભગવાન?
એક બોટલનું સેવન કર્યો,
એક બોટલનું, એક જ બોટલનું સેવન કર્યું. એક બોટલનું સેવન કર્યા પછી શું શું ફેરફારો જણાય છે?
થોડોક 25% જેવી રાહત છે.
શું ફેરફારમાં છે? ખાવા પીવામાં તકલીફ પડતી પહેલા?
ને ખાવામાં થોડુંક ઓછું ખવાતું, આનાથી થોડુંક વધારે ખવાય છે.
અત્યારે ખાવા પીવાનું ચાલુ છે.
હા, સારું છે.
શરીરની અંદર શક્તિ અશક્તિ જે રહેતી
હા, અશક્તિને એવું તો નથી રહેતું અત્યારે.
તો અત્યારે બધું બીજી કોઈ બધું નોર્મલ છે. જે ખાવાનો પ્રશ્ન હતો, પછી જે ગાંઠું ગુમડા હતા એની અંદર શું થયું?
બીજું બધું હા એ હા,
રસી બગાડ બધો બહાર નીકળે છે?
આ રસીને એવું બહાર નીકળે છે, પણ હજી કંઈક કંઈક ગુમડું થાય છે એમ.
બરાબર. એટલે આમ જે હોજો રહેતો પહેલા ઉતરી ગયો ને બસ, એટલે સુધારા ઉપર છે ને?
હા, એ ઉતરી ગયો છે. હા હા, 25% જેવી રાહત.
ઓકે, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કેટલી રાહત છે?
25% જેવી રાહત છે.
ઓકે, ઠીક છે. તમારો ફોન નંબર જણાવો ભગવાન.
9537049888.
ઓકે ભગવાન, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કયું ગામ વાલા?
કુંડલિયાળા. કુંડલિયાળા.
તમારું આખું નામ જણાવો.
ભાવેશ સુકાભાઈ બારિયા.
હવે આપ અમૃત પુષ્પ કોના માટે લઈ ગયા હતા ભાઈ?
મારા બાપાજી માટે ડાયાબિટીસ.
એમને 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 શું હતું?
ડાયાબિટીસ.
ડાયાબિટીસ કેટલું હતું વાલા?
400.
શું તકલીફો પડતી હતી?
હાથ પગમાં ધ્રુજારી, ગોઠણમાં દુખાવા.
કેટલા વર્ષથી આમ આમ હુશ વગરનું જીવન હશે મારા વાલા?
હોશ વગરનું.
ઊભા થવું, હાલવું ચાલવું તો કરી શકશો?
હાલવા ચાલવામાં તકલીફ.
હા, લબર લૂઝ.
લૂઝ.
આવી પીડા કેટલા વર્ષથી?
4 વર્ષથી.
4 વર્ષથી. ત્યાર પછી આપણે અમૃત પુષ્પની કેટલી બોટલનું સેવન કર્યું ભાઈ?
એક બોટલ.
એક બોટલનું સેવન કર્યા પછી એ બીમારીની અંદર શું શું રાહત છે વાલા?
હાલવામાં તકલીફ પડતી ઓછી થઈ, પછી ગોઠણનો દુખાવો બંધ થઈ ગયો.
પછી
પછી જે ધ્રુજારી આવતી ને એ પણ તકલીફ ઓછી થઈ.
હા, અને 50%.
50% રાહત થઈ.
હવે જે સુગર હતું, ડાયાબિટીસ કેટલું આવ્યું હવે?
110.
કેટલામાંથી?
400માં.
હવે ભગવાનની પૂરેપૂરી કૃપા કહેવાય મારા વાલા. ફોન નંબર જણાવો.
6355849412.
હજી એકવાર ધીમેથી બોલી જાઓ.
6355849412.
ઓકે. હવે આવી તકલીફવાળા કોઈ લોકો તમારી આગળ અમૃત પુષ્પ વિશેની માહિતી માગે તો પ્રેમથી અમૃત પુષ્પની જે કાંઈ સાચી માહિતી હોય તે આપજો. જય દ્વારકાધીશ, જય ગુરુ મહારાજ, જય દાન મહારાજ, જય સિયારામ. લા બોલો બોલો મારા વાલા, સીતારામ.